જ્યારે કોઈ જ આશા ન દેખાતી હોય ત્યારે પણ કિરણની જેમ જે ઝળકે છે એવા કિરણને તમે મળો. સંતરામપુરના આદિવાસી પરિવારનો છોકરો સપના જોવાનો અપરાધ કરી બેઠો છે. એની આંખે કરેલા અપરાધનું નામ છે શિક્ષક બનવાનું સપનું. સમય અને પૈસાની કટોકટીમાં જીવતા આ માણસો પણ છે આપણા જ ભારતનો હિસ્સો. નાનકડી ઓરડીમાં જીવતી આ જિંદગીઓ કશુંક બનવા માટે આવી છે. રાજ્યના પાટનગરમાં જિંદગીએ એમને દોડતા, ભાગતા, ઝઝૂમતા, અટવાતા, અથડાતા, કચડાતા, ઢસડાતા બધા જ કરી દીધા, બસ જીવતા નથી કર્યા. કિરણની પાસે સીમિત સંસાધન છે. દિવસે દોડવાનું, ભણવાનું, જમવાનું અને એ બધું જ કર્યા પછી રાત્રે શરૂ કરે છે ઝોમેટોમાં નોકરી. આ લોકોના ભાગે નિરાંત નથી. તમે એમના દુઃખ લઈ નથી શકવાના, પણ એ ગાંધીનગરના રસ્તાઓ પર જ્યારે ઢસડાય છે, માર ખાય છે અને તોય ટકી કેવી રીતે જાય છે, આ પ્રશ્ન હવે તમને નહીં થાય, કેમ કે કદાચ હવે તમે એમને કરશો શરૂ સમજવાના. તમને એ સમજાશે, કેમ કે આ છે JAMAWATનો કાર્યક્રમ પગરખામાં પગ.
આ નવ ને ત્રેપન, દસ વાગી ગયા છે. આજના દિવસે અમે ઉમેદવારોના ઘરે જવા માટે તૈયાર છીએ. અમે આવી ગયા છીએ કે ચાલો કોઈના પગરખામાં પગ રાખીએ, કોઈની જિંદગી જીવીને જોઈએ કે કઈ પરિસ્થિતિ એવી હશે કે એ લોકો આ હદ સુધી. હું પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો અહીંયા ઉમેદવારો રહે છે. આપણે અંદર જવાનો પ્રયાસ કરીએ. આપણે આ ભાઈની પરિસ્થિતિ જે રીતે મહેનત કરે છે, રહે છે, એ બધું જ જોવાનું છે. આ જે જગ્યા છે ગાંધીનગરમાં, ત્યાં તેઓ તૈયારી કરતા હોય છે. તો ચાલો જઈએ અંદર અને જાણીએ કઈ રીતે તેઓ રહે છે, મહેનત કરે છે.
બસ જમવાનું તૈયાર થઈ ગયું છે, એટલે હવે જમવા રૂમમાં બેસવાનું છે ને આપણે અહીંયા જ જમવા બેસશું.
હા, આપણે અહીંયા જ જમવા બેસું, કેમ કે આપણી જોડે વધારે જગ્યા નથી. એટલે આપણે છે ને દર વખતે અમે રોજ છે ને સવાર સાંજ આ ગાદલા વાળી દઈએ, પછી ત્યાં બધા બેસી જઈએ, પછી જમવાનું સ્ટાર્ટ કરીએ આપણે.
બરાબર, કઈ વાંધો નહીં, ચાલો આપણે થોડુંક કરી નાખીએ અને બીજા ભાઈઓને બધું જમવાનું લેતા આવશે, ત્યાં સુધીમાં આ બધું કરી નાખીએ.
તો આપણે હવે ગાદલા વાળી દઈએ.
ત્રણ વાગ્યાને પંદર મિનિટ જેવો સમય થયો છે. અમે બપોરે જ્યારે જમ્યા પછી વાસણો ધોયા અને બધા છોકરાઓનો એક ટાઈમ હતો બપોરે વાંચવાનો, એટલે એ લોકો વાંચવાનું ચાલુ કરી દીધું. એટલે મને થયું કે એમને ડિસ્ટર્બ નથી કરવા, એમનો વાંચવાનો સમય છે.
આ વિસ્તારમાં રોજગારીની બહુ જ અભાવ છે અને અમે એવું કોઈ ધંધો નહીં કરી શકતા કે અમે એટલા પૈસાવાળા નહીં કે અમે કોઈ ધંધો કરી શકીએ.
બરાબર બરાબર
એટલે અમારે જો ધંધો કરો તો એની માટે ઇન્વેસ્ટમેન્ટ બી કરવા છે. અમારી જોડે ઇન્વેસ્ટમેન્ટના પૈસા જ નહીં, તમે બીજો રસ્તો જ નહીં અમારી જોડે સરકારી નોકરી સિવાય.
હમ
academy વાળા તો ખુલ્લે આમ કહે કે તમારી ત્રીસ વર્ષની એજ ઉંમર થઈ ગઈ, તમે હજુ નોકરી નહીં લાગ્યા, તમે ગયડા થઈ ગયા, તમે વાંઢા રહી જશો એવું કહે.
બરાબર, હા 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 હા.
અને એક બાજુ સરકાર અમારી એક પરીક્ષા ચાલુ કરે ને તો પાંચ વર્ષે પૂરી કરે.
એમનો લાઇબ્રેરી જવાનો સમય થઈ ગયો હતો અને એક બાજુમાં જે પ્રસંગ ચાલુ છે સત્સંગનો, તો એનું ડિસ્ટર્બન્સ એ બહુ હતું. લાઇબ્રેરી જવાનો સમય થઈ ગયો છે એટલે ભાઈ જોડે હવે લાઇબ્રેરી જઈએ. કિરણભાઈ આવી ગયા છે, પાંચ ને પચાસ થઈ છે. ચાર વાગ્યા પછી જવાનું તો થોડું મોડું થઈ ગયું હતું ને એમનું થોડુંક કવર અપ કરીને વાંચીને આવ્યા છે. કિરણભાઈ, આજ શું વાંચીને આવ્યા?
આજે બંધારણ અને થોડું રિઝનિંગ વાંચીને આવ્યો છું.
અચ્છા, હવે શું પ્લાનિંગ છે?
હા. હવે શાકભાજી લેવા જવાનું છે અને ઘઉંનો લોટ લેવા જવાનો.
અચ્છા અચ્છા, બસ જો જે ખરીદી કરવાની હતી આજની, આ સબ્જી ને થોડો લોટ ને એ બધું હતું એ લઈને અમે આવી ગયા છીએ ઘરે. હવે પાછું ઘરનું જે કંઈ કાર્યક્રમ હોય એ પાછો જીવવાનો હોય. અને હવે સાંજનું કંઈક મેનુ છે. અમે જે લાઇબ્રેરીમાંથી આવ્યા પછી લોકોનો રોજનો ટાઈમ છે કે સાડા છ પછી જમવાનું બનાવી નાખે, એટલે અત્યારે ઓલમોસ્ટ એ રીતનો ટાઈમ થયો છે.
છ ને પાંત્રીસ થઈ છે. છ ને પાંત્રીસે એટલું એ જમવાનું એટલું વહેલું બનાવી નાખે છે, કેમ કે એ લોકોને આઠ વાગે ઝોમેટોમાં જવાનું હોય છે. એટલે ખરેખર એકદમ ટાઈમની શોર્ટેજમાં ચાલતા હોય છે. ફટાફટ કંઈક ને કંઈક કરવું પડે છે, કેમ કે બધું મેનેજ કરવાનું છે. રોજે રોજનો ખર્ચો પૂરો કરવો, હમણાં એમને પાછું આઠ વાગે ઝોમેટોમાં પણ જવાનું. અત્યારે જમવા બેઠા છીએ અને આઠ ને બાવીસનો સમય થયો છે. અમે આમ તો થોડાક મોડા ચાલી રહ્યા છીએ, કેમ કે આઠ વાગે તો આ બધા ભાઈઓ જમીને બધું કામ પૂરું કરીને ઝોમેટોની નોકરી કરવા પણ નીકળી જતા હોય છે. અને તમે બધાએ ક્યારેક હોસ્ટેલ લાઈફ જીવી હશે, ક્યારેક આવી રીતે કોઈ ઉમેદવારોની જેમ તૈયારી કરી હશે, તો તમને ખબર હશે જાતે બનાવેલું હોય ને તો એ વધારે મીઠું લાગે. એમાં મહેનત તમારી ભળેલી હોય ને તો એની મીઠાશ કંઈક અલગ હોય. એટલે આ સબ્જી આ જે વાસણમાં બનાવ્યું હતું ને એમાં એનું તળિયું દેખાય છે. જેમ કહેવાય ને ઘરની જવાબદારી, કેટલીક જવાબદારી ને કેટલાક કામો નાના ભાઈ ઉપર હોય, એમાં ઘરનો આ ભાઈ મનીષ બધાથી નાનો છે, બધાનો દુલારો છે અને એ દુલારાનો ભાર અને એ જ ભાવ સાથે વાસણ ધોવે છે. એ બધા વાસણો પતાવીને એનું એ કામ કરે છે. સાથે બીજા ભાઈઓએ કેટલાકને વાંચવાનું અત્યારે ટાઈમિંગ હતું એટલે વાંચવાનું ચાલુ કરી દીધું હતું. અને જો આ બાજુ તૈયાર છે, આ એ જ ભાઈ છે જેને હમણાં તમે બીજા કપડામાં જોયા હતા અને હવે એ પાછા આ કપડાં છે ને, હું તમને નામ કહીશ કે ઝોમેટોના, પણ આ હવે એમણે એક જવાબદારીના કપડાં પહેરી લીધા છે. આખા દિવસનો ખર્ચો હતો ને જે, એ બધો ખર્ચો આ જવાબદારી પૂરો કરવાનો ખર્ચો આ કપડાં પહેરવા પરથી હવે એમને ખર્ચો ઓછો કરવાનો છે. શું યાર, બહુ મોડા આવ્યા, સાડા બાર.
હા, મોડું થઈ ગયું, કારણ કે બાર વાગ્યા સુધી બાર વાગ્યા સુધી ઓર્ડરમાં હતા જ છે, એટલે અહીંયા આવતા આવતા બાર ત્રીસ જેવું થઈ જાય છે એમ.
હા, બરાબર છે. એટલે મને તો આ સમયે એમ થાય છે કે હું ઊંઘમાં જ છું અને એ ટાઈમમાં તો એ ભાઈ એનું કામ પતાવીને આવ્યા છે.
અલાર્મ વાગ્યો સાડા પાંચથી છના ટાઈમમાં, એટલે અમે અંદર રૂમમાં હતા. પછી બહાર અવાજ આવતો હતો પાણીનો. આવીને અહીંયા કિરણભાઈ છે. Hello Kiranbhai, good morning.
Good morning.
મજામાં ભાઈ?
હા, બસ મજામાં.
શું કરો? મેં કીધું અવાજ ક્યાંથી આવે છે પાણીનો?
હવે આ પાણીનો ટાંકો છે, જે નગરપાલિકાનું પાણી આવે છે ને, છ થી આઠ બે કલાક આવે છે, તો સવારે છ વાગે પાણીનો કોક ચાલુ કરી નાખીએ અમે.
અચ્છા.
હા, અને પછી મોટર મોટર ચાલુ કરી દઈએ એટલે સવારમાં ચાલુ પાણી મોટર ભરી દઈએ, એટલે પાણીનો વધારે બચાવ કરીએ અમે.
મેં જોયું કે બાજુના રૂમમાં લાઇટ ચાલુ, હમણાં પહેલાં આવ્યો હતું ને ત્યારે બધા સૂતા હતા એમ. હમ શું કહો ભાઈ બેન?
કઈ નઈ, બસ અત્યારે હાલ આયા ઓર્ડર કરીને.
બરાબર. તો તમે તે એટલે પાર્ટ ટાઈમ આવી રીતે કરો છો?
હા, પાર્ટ ટાઈમ કરીએ, ખર્ચો કાઢવાને.
હા હા. ક્યારે ચાલુ કર્યું હતું તમે આજે ઝોમેટો આવી રીતે? ગઈકાલે?
ઝોમેટો એક બે મહિનો થઈ ગયો.
બરાબર.
હમ.
અને કાલે એટલે અત્યારે પત્યું એમ તમારું ઝોમેટો?
ના, મતલબ કે નાઈટમાં કરીએ દસ કલાક જેવું, છ સાત કલાક, દસ કલાક જેવું જેવું.
હમ. નાઇટમાં દસ કલાક?
હમ.
ક્યારે શરૂ કર્યું હતું નાઇટમાં?
પાંચ છ વાગ્યા પછી કર્યું હતું, હમણાં હા આયા પાંચ છ વાગે.
હા. ઓહો હો, એમ? કેટલા ઓર્ડર કર્યા રાત્રે?
સોળ ઓર્ડર જેવા હતા, એમાં ત્રણ ઓર્ડર કેન્સલ કર્યા અને તેર ઓર્ડર જેવા કર્યા.
એવું?
હમ.
હા હા. પછી પેલા ભાઈ છે એ ઝોમેટો?
હા, એ તો બધા એને અમારે બે વાગ્યું એટલે અમે બે હાથે જઈએ એમાં.
એટલે અચ્છા અચ્છા. શું થયું છે? જો આ ભાઈ એમની સાથે આવ્યા, એમની હારે વાત કરીએ. તમને શું થયું હાથે?
કંઈ નહીં, બાઈક સ્લીપ ખાઈ ગયું હતું.
એટલે આવી રીતે તમે ડિલિવરી કરવા જાઓ એમાં જ એવું થયું?
હા.
એવું થયું?
એટલે મને ઘરેથી પૈસા આપ્યા હતા કે તું બૂટ લઈ લેજે કે દોડવા માટે, પણ એવું થયું ને કે આંદોલનના કારણે પૈસા ત્યાં વપરાઈ ગયા. હવે ઘરે તો એમ કહેવાય ને કે બધા પૈસા આંદોલનમાં વપરાઈ ગયા, એટલે બૂટ લાવ્યો નહીં. તો ઘરેથી પપ્પા કહે કે બૂટ લઈ લીધા? મેં કીધું હા, લઈ લીધા. પછી કહે કે દોડવા જાય છે? મેં કીધું હા, દોડવા જાઉં છું. પછી પપ્પાને તો કેવું રિઝલ્ટ સાથે જ મતલબ હોય, એટલે આપણે તો પાસ થઈ ગઈએ એટલે પપ્પા ખુશ. પપ્પાને એવું નહીં ખબર કે પૈસા અહીંયા વપરાઈ ગયા ને છોકરા આવું રીતે કરે છે ને, એવું પપ્પાને નહીં ખબર. પપ્પાને એવું જ છે કે બૂટ આવી ગયા છે ને કે રેડી જ છે કે.
તો મેં કીધું દોડવાનું કઈ રીતે? કે હું તો કે ખુલ્લા પગે દોડતો હોઉં એમ. ત્યાં ઘણા લોકો દોડતા હોય ને હું ખુલ્લા પગે દોડતો હોઉં એમ. અમે પછી ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા હતા. સેક્ટર પંદરનું ગ્રાઉન્ડ છે. ત્યાં અમે આવીને જોયું ને તો બહુ બધા ઉમેદવારો તૈયારી કરતા હતા દોડવાની, કસરતોની. ઘણી બધી academy પણ ચાલુ છે. મેં ખાલી ફીલ કરવા માટે બે બે રાઉન્ડ માર્યા ને ત્યાં ખબર પડી ગઈ કે સહેલું નથી સવારે વહેલા ઉઠીને જાગવું અને સાથે દોડવું. અને પાછું એટલું દોડીએ ને તો ઘણા લોકોને મેં પૂછ્યું ને કે ભાઈ કેમ થાય છે, થાક નથી લાગતો એમાં એટલું ફિઝિકલ એક્સરસાઇઝ કરો? તો ઘણા લોકો એવું કીધું કે આ ગ્રાઉન્ડની તૈયારી કરી લઈએ ને કદાચ એકાદ કિલોમીટર કે બે પાંચ રાઉન્ડ વધારે દોડાઈ જાય ને તો એનો થાક નથી લાગતો, પણ આ તૈયારી કર્યા પછી છે ને સરકાર થકવી દે છે ને એનાથી અમને થાક લાગે છે.
પછી એમણે વાત કરી કે હવે નાસ્તો બનાવવાનું છે, એટલે જો એક સાઈડ પૌવા ધોવાનું કામ ચાલુ છે, પૌવા ધોવે છે, એક ભાઈ મરચું ખાંડે છે, ડુંગળીનું કટિંગ ચાલી રહ્યું છે, એટલે હવે નાસ્તો બનાવવાનો છે. અને એક તો મેં જોયું કે રસોઈ કરવાનો ટાઈમ હોય ને ત્યારે એવું નહીં કે ભાઈ હું વાંચું છું તું કરી નાખ રસોઈ, કે હું કામમાં છું તું રસોઈ કરી નાખ, એવું નહીં. બધા જ ભાઈઓ એક જગ્યાએ ભેગા થઈ જાય અને મને વાત કરે છે કે બીજા બધા ભાઈઓ નથી બાકી, તો એ કે અમે બધા અહીંયા રસોડાની અંદર પાંચેક લોકો તો રસોઈ કરવામાં સાથે હોઈએ જ, એટલે બધા જ લોકો એકસાથે હાથ મેળવીને કામ કરે અને જલ્દી રસોઈ બનાવી નાખે. અને કાયમ બધા જ ભાઈઓ રસોઈ બનાવે ને એટલે જોડે જ હોય. મહેનત એમની શરૂઆત અંધારાથી જ શરૂ શરૂ થઈ જાય છે. અને હું તો એ નથી જાણી શક્યો કે રાત્રિના કયા અંધારા સુધી મહેનત ચાલતી હોય છે. નવ ને બાવીસ થઈ છે, નવ ને બાવીસ. કિરણભાઈ બહાર ગયા હતા સવારે, આપણી સાથે નાસ્તામાં નહોતા. સવારના ટાઈમે જ્યારે વોક કરીને આવ્યા અને થોડા પૌવાને એવું બનાવ્યું પછી જતા રહ્યા હતા. એમને આજે વિશ્વ આદિવાસી દિવસ છે, આપણે વાત થઈ હતી, તો એ ત્યાં આયોજનના અને કામમાં ગયા હતા. જે લુક દેખાય છે ને એ કિરણભાઈનો જ છે. આજે વિશ્વ આદિવાસી દિવસ છે એટલે એ પોતાની સંસ્કૃતિ અને પહેરવેશને માન આપીને આજે જો એમના પહેરવેશમાં છે, એકદમ અલગ લાગે છે. બાકી શું કહો તમારો પહેરવેશ વિશે તો કંઈક કહો, આમ અમને તો આમ અલગ.
એટલે અમારો આ પહેરવેશ છે કે આ સફેદ ધોતી ને આ સફેદ શર્ટ પહેરે છે, જેના કારણે કે કે ઉનાળામાં વધારે ગરમી ના લાગે.
હા હા,
બધું પ્રકૃતિને ધ્યાનમાં રાખીને બધો પોશાક એવી રીતે અમારા પૂર્વજોએ બધાએ કરેલો છે, પહેરતા આવે છે.
બરાબર છે, બરાબર. આને આને શું આમ કહેવાય બંડીને?
આને ઝૂલડી કહેવાય.
ઝૂલડી કહેવાય, બરાબર.
હા
એમાં અલગ અલગ ભરત કરેલું છે આમ ધાગાથી, અને પાછળ એમનું ચિહ્ન આપેલું છે, જે આદિવાસીનું જે છે તીરકામઠા, એની સાથે આખું એક યુનિટી દર્શાવતું હાથમાં હાથ પરોવીને એક યુનિયન બતાવેલું છે.
હા હા.
એટલે ખરેખર એક વારસો, પ્રકૃતિને ધ્યાનમાં રાખીને ચાલનાર પરિવાર, ચાલનાર જાતિ, જે પ્રકૃતિને જ પ્રાધાન્ય આપે છે, જે પ્રકૃતિને જ સર્વમાન્ય સમજે છે, જે પ્રકૃતિની ગોદમાં વર્ષોથી રહ્યું છે. હું એક ઉદાહરણ સ્વરૂપે ઉમેદવારના ઘરે આવ્યો કે કોઈ ઉમેદવાર છે, બધા લોકો મહેનત કરતા હોય, તો એમાં એક ઉદાહરણ તરીકે હું કિરણભાઈને ત્યાં રહ્યો. એમ ગુજરાત આખામાં અઢળક ઉમેદવારો છે, અલગ અલગ ભૌગોલિક વિસ્તારમાંથી આવતા હોય છે, બધા જ લોકોના પરિવાર, જાતિ, ધર્મ બધું અલગ અલગ હોય છે. તો દરેક આ હદે મરણિયા થઈ જાય, આંદોલનમાં એટલો બધો વિરોધ કરે, તો દરેકમાં એક કોમન બાબત શું છે કે એ બધા લોકો વિરોધ કરે છે?
દરેકમાં કોમન બાબત એ છે કે કાયમી રોજગારી. લોકોને કાયમી રોજગારી નહીં મળતી. કંપનીમાં તમે જાઓ કે કંપનીનું નક્કી ના હોય કે ક્યારે બંધ થઈ જાય, પછી આપણે બેરોજગાર થઈ જઈએ.
અને આ આપણે કંપનીમાં વધારે બોલી પણ ના શકીએ, કેમ કે ઉપરથી આપણે જે મેનેજર કે હોય કે જે માલિક હોય આપણને દબાઈને રાખે. એટલે બધા એવું રાખે કે આમ સરકારી જોબ મળી જાય ને એટલે આપણે સ્વતંત્ર.
હમ
અને અમે આટલું એજ્યુકેટેડ છીએ તો પછી અમે સરકારી નોકરી અને કાયમી રોજગાર અને અમારા ઘરથી નજીક મળી રહે ને એના માટે અમે કાયમી રોજગાર માટે અમે સરકારી નોકરીનો વધારે પ્રાધાન્ય આપીએ છીએ.
હમ હમ અત્યારે દસ ને આડત્રીસ થાય છે, જો તમને દેખાતું હોય તો. હું નવ તારીખ, આઠ તારીખે હું દસ વાગે આવ્યો હતો અને હવે એ તપોભૂમિમાંથી, એ ઘરમાંથી, એ રૂમમાંથી હવે જઈ રહ્યો છું જ્યાં મેં ચોવીસ કલાક વિતાવ્યા. ચલો ભાઈઓ, મળીએ, બરાબર છે? ચલો મળીએ. હવે ચોવીસ કલાક વિતાવ્યા પછી હવે હું જઈ રહ્યો છું. સાડા દસ ઉપરનો સમય થયો છે. તપોભૂમિ, મેં તમને તપોભૂમિ કીધું. મેં સાંભળ્યું છે કે ઋષિમુનિઓ તપ કરતા ને ત્યારે ઘણા વિઘ્નો આવતા, ઘણી અડચણો આવતી. તો એ રીતે આ તપોભૂમિ હતી. ઘણા વિદ્યાર્થીઓ, ઘણા લોકો આવી રીતે અલગ અલગ જગ્યાએ વાંચતા હશે, તપ કરતા હશે પરીક્ષા મેળવવા માટેની. તો એમને પણ મેં જોયું કે ઘણા બધા વિઘ્ન તપ કરવામાં આવે છે, ઘણી બધી અડચણો છે. આપણે જાણ્યું કે કોઈ ફૂડ ડિલિવરીની નોકરી કરે છે, ઘરની પરિસ્થિતિ કેવી છે, અહીંની પરિસ્થિતિ કેવી છે, આખા દિવસ સવારથી સાંજ સુધીનો કાર્યક્રમ કેવો છે, એ બધો જાણ્યો. એટલે બધા વિઘ્નો આ તપોભૂમિના છોકરાઓને, ઉમેદવારોને પણ આવે છે, પણ છતાંય એ લોકો એ વિઘ્નોથી નથી થાક્યા. અમે જોઈ લીધું, એ લોકો હજી તૈયાર છે એ મહેનત કરવા માટે કે ભાઈ મહેનત કરવા માટે જ તો અમે આવ્યા છીએ અને અમે નક્કી કર્યું છે કે મહેનત કરવી છે, અમારે કોઈની મજૂરી કરવી પડે એના કરતાં અમે નોકરી મેળવવા માટેની મહેનત કરવા માટે તૈયાર છીએ, ભલે એ કોઈ પણ પરિસ્થિતિ હોય. તમે ચોવીસ કલાક એમની સાથે વિતાવ્યા. શરૂમાં કીધું હતું ને પગરખામાં પગ રાખીને જીવવાની વાત, તો પગરખામાં પગ રાખીને હું જીવ્યો અને જોયું કે ભાઈ વાસ્તવિકતા ઘણી અલગ છે. એ લોકો આંદોલન કરનારા લોકો, છોકરાઓ, ઉમેદવારો નવરા બિલકુલ નથી. એટલા પરિશ્રમ, મહેનત અને પરિસ્થિતિથી પણ પીડિત છે, પણ છતાંય પોતાની નોકરી, પોતાની રોજગારી મેળવવા માટે એ લોકો લડતા હોય છે. એમને કોઈને આવી રીતે આંદોલન કરવાનો શોખ નથી હોતો. બસ મારી વાતને અહીંયા અટકાવું છું. અમારી અપેક્ષા, ઈચ્છા અને ભાવના એ જ રહેશે કે તમે આ પૂરા કલાકો મેં વિતાવ્યા એ આ વિડીયો સ્વરૂપે તમને જે જોવા મળે એમાંથી કંઈક તમે પણ તારણ કાઢજો, તમે પણ સમજજો અને તમારા મંતવ્યને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. કદાચ મારા વિડીયોમાં તમને ક્યાંક ભરોસો આવે, ન આવે, વાસ્તવિકતાને અમે રજૂ કરી શક્યા હોય, ન કરી શક્યા હોઈએ, પણ અમે બને એટલી મહેનત કરી છે કે સવાસ્તવિક તમારે સાથે ચોવીસ કલાક અમે રજૂ કરીએ.